Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં જીબીએસ વાયરસ જે છે તે નિઃશુલ્કપણે સારવાર કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો જે સ્મીમેર હોસ્પિટલમાં ચેરમેન છે જે મનીષાબેન આહિરે, સમગ્ર સુરત નહીં પણ ભારત દેશમાંથી વિવિધ રાજ્યોમાંથી લોકો જોડાઈ રહ્યા છે. જે કે ખાનગી હોસ્પિટલો બેફામ રીતે લૂંટ ચલાવી રહી છે અને જે સ્મીમેર હોસ્પિટલ છે તે એકદમ નિઃશુલ્કપણે સારવાર કરી રહી છે. આપણી સાથે સ્થાનિક ડોક્ટર જ છે, તેમની સ- પાસે જ જાણવાની કોશિશ કરીશું. જી સર.
જીબીએસ એટલે ગુલિયન-બારે સિન્ડ્રોમ. પેશન્ટની જે ડીમાઇલિનેટિંગ ડિસઓર્ડર કહીએ એનો એક ટાઈપ છે, જેમાં પેશન્ટને બે વીક પહેલાં અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન કે ગળામાં ખાંસી આવી કે ના મા- મામૂલી શરદી થવી કાં તો પછી ઝાડા થઈ જવા, એના કારણે બે વીક પછી પેશન્ટની ઓટો ઇમ્યુનિટી કે પોતાનું શરીર પોતાની નસો સામે એટેક કરે છે. આ કન્ડિશનમાં પેશન્ટને પ્રોક્સિમલ મસલ વીકનેસ, એટલે કે આપણે કહીએ કે થાપામાંથી સ્નાયુઓ તમારા કમજોર બનવા માંડે છે, કારણ કે નસો સુકાઈ જવાના કારણે પેશન્ટ ચાલવામાં તકલીફ થાય છે, હાથ કામ કરતા બંધ થઈ જાય છે અને જો સિવિયરિટી વધારે હોય તો પેશન્ટના શ્વાસના સ્નાયુઓ ઇન્વોલ્વ થાય છે. આ કન્ડિશનમાં બે ટાઈપની ટ્રીટમેન્ટ હોય છે. એક આઈવીઆઈજી, જેને આપણે ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ કહીએ છીએ, જેનું પર ડે કોસ્ટ એક લાખ જેટલું થાય છે પ્રાઇવેટમાં, જે આપણે ત્યાં નિઃશુલ્ક થાય છે. ટોટલ કોર્સ પાંચ દિવસનો હોય છે અને આ પછી બી જો સારવારમાં પેશન્ટ ઇમ્પ્રુવમેન્ટ નહીં મળે તો એના છ થી દસ દિવસ પછી આપણે પ્લાઝમા ફેરેસિસ પણ કરી શકીએ છીએ, જેમાં પેશન્ટની જે ઓટો એન્ટીબોડી કે પોતાની જ સામે શરીરના રોગો પોતાના જ કોષો પોતાના કોષોને મારતા હોય છે, તો એની શુદ્ધિકરણ કરવામાં આવે છે, જેને પ્લાઝમા ફેરેસિસ કહેવાય છે. બંને પ્રકારની ટ્રીટમેન્ટ આપણે ત્યાં અવેલેબલ છે.
અત્યાર સુધી કેટલા પેશન્ટોએ સારવાર લીધી?
આપણે મહિનાનો વિચારીએ તો છ થી આઠ જેટલા મિનિમમ પેશન્ટ આપણે ત્યાં આવતા જ હોય છે અને વચ્ચે જ્યારે પીક હતો ત્યારે તો દસથી બાર જેટલા પેશન્ટ પણ આવતા હતા.
ખાનગી હોસ્પિટલોમાં આનો ચાર્જ કેટલો વસૂલવામાં આવે છે?
ખાનગી હોસ્પિટલમાં આઈસીયુનો ચાર્જ અલગ હોય છે. ખાલી ઇન્જેક્શનની આપણે વાત કરીએ તો એકથી સવા લાખ જેટલો ખર્ચો થાય છે રોજનો.
સમગ્ર દેશમાં તેમજ સુરતમાં વસતા લોકોને શું અપીલ કરવા માંગો છો?
તો એટલું જ અપીલ કરવા માંગીશ કે થોડા પણ લક્ષણો જણાય કે તમને જણજણાટ થતી હોય કે સ્નાયુમાં કમજોરી મહેસૂસ થતી હોય તો તરત જ એકવાર ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે.
સ્મીમેર હોસ્પિટલમાં આમાં કેટલો ચાર્જ લાગે છે?
સ્મીમેર હોસ્પિટલમાં આ ઇન્જેક્શન નિઃશુલ્ક પ્રમાણે આપવામાં આવે છે.
જે આપણી સાથે જે ડૉક્ટર હતા એમને ડૉક્ટરને જ વાત કરી અને જે હતી તે તેમને સમગ્ર ઘટના જે હતી તે આપણને વર્ણવી. દર્દીઓને જે છે એકદમ નિઃશુલ્કપણે સારવાર કરવામાં આવે છે, જ્યારે ખાનગી હોસ્પિટલ છે તે એક ઇન્જેક્શનના પચીસ હજાર રૂપિયા લૂંટ ચલાવતી હોય છે અને તે દસથી વધુ ઇન્જેક્શનોની જરૂર પડે છે. અને વાત કરવામાં આવે તો સમગ્ર રોગનું નિદાન કરવા માટે પચાસથી સાઠ ઇન્જેક્શનની જરૂર પડે છે, જે કે પચીસ લાખના ખર્ચે આ સુરત મહાનગરપાલિકા દ્વારા જે સારવાર માટે જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રાહત છેવાડા સુધી પહોંચે તે પ્રકારની આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણે જે છે તે સ્મીમેર હોસ્પિટલમાં છીએ અને સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટરે જણાવ્યું કે જે છે તે આ રોગની નિદાન તાત્કાલિક ધોરણે થાય છે અને કેટલાય પેશન્ટોને મહિનાની અંદર છ થી સાત પેશન્ટો આવે છે અને નિઃશુલ્કપણે સારવાર કરીને તેમને પોતાના ઘર સુધી પહોંચાડવામાં આવે છે. સુરતથી બીકે ન્યૂઝ ટુડેનો રિપોર્ટ પરેશ પુરોહિત.